આઝાદીના અમૃત મહોત્સવના અવસરે ઉમરવાડા ગામમાં ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ભવ્ય તિરંગા સન્માન પદયાત્રા તેમજ પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. ઉમરવાડા ગામ ખાતે યોજાયેલ તિરંગા યાત્રામાં "કુછ નશા તિરંગે કી આન કા હૈ, કુછ નશા તિરંગે કી શાન કા હૈ" જેવા રાષ્ટ્રભક્તિ ભરેલા નારાઓ સાથે યુવા વર્ગમાં દેશપ્રેમનો અનેરો જોશ જોવા મળ્યો હતો. રેલીનું નેતૃત્વ ગામના સરપંચ શ્રી ઇમ્તિયાઝભાઈ માકરોટ, તાલુકા પંચાયત ન્યાય સમિતિ અધ્યક્ષ સુરેખાબેન વસાવા અને સામાજિક કાર્યકર એવા જાગૃત નાગરિક જુનેદ પાંચભાયા દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા ઉમરવાડા ગામના આચાર્યશ્રીઓ, શિક્ષક અને વિદ્યાર્થીઓ તિરંગો હાથમાં લઈ વંદે માતરમ અને ભારત માતા કી જયના નાદ સાથે ગામમાં રાષ્ટ્રીય એકતા અને એકજૂટતાનો રણકાર કર્યો હતો. રેલી પૂર્ણ થયા બાદ ઉમરવાડા પ્રાથમિક શાળામાં ધ્વજારોહણ સમારંભ પૂર્ણ રાષ્ટ્રગાન સાથે યોજાયો હતો. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાનો અને ગ્રામજનો દ્વારા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. આ તિરંગા યાત્રાનો મુખ્ય હેતુ નાના બાળકો તથા યુવાનોમાં રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ, કૃતજ્ઞતા અને સેવાની ભાવનાનું સિંચન કરવું હતું. આખું ઉમરવાડા ગામ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું અને સ્વતંત્રતા દિવસની ઉજવણી સર્વશ્રેષ્ઠ રીતે અંજામ આપી હતી.